નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી ચેનલ રેલ રિલેટેડ પર, જ્યાં આપણે રેલવે સંબંધિત મહત્ત્વની માહિતી સૌથી પહેલાં પહોંચાડીએ છીએ. મિત્રો, ભાવનગર ટર્મિનસ સ્ટેશન પર પીટ લાઇનના કામ માટે 45 દિવસનો બ્લોક લેવામાં આવ્યો છે. આ બ્લોક 8 ડિસેમ્બર 2025થી અમલમાં આવશે. તેના કારણે ઘણી ટ્રેનો રદ થશે, ઘણી ટ્રેનો જ્યાં જવાની છે ત્યાં સુધી નહીં જાય અને ઘણી ટ્રેનોનો સમય બદલાયો છે. જેમાં વાત કરીએ રદ કરાયેલી ટ્રેનો, તો આ ટ્રેનો 8 ડિસેમ્બર 2025થી રદ રહેશે. જેમાં પહેલી ટ્રેન છે ટ્રેન નંબર 59228 અને 59233, ભાવનગર સુરેન્દ્રનગર ભાવનગર. બીજી ટ્રેન છે 59267 અને 59268, ભાવનગર પાલીતાણા ભાવનગર. ત્રીજી ટ્રેન છે 59269 અને 59270, ભાવનગર પાલીતાણા ભાવનગર. ચોથી ટ્રેન છે 59229 અને 59230, ભાવનગર બોટાદ ભાવનગર. પાંચમી ટ્રેન છે 59204 અને 59271, ભાવનગર બોટાદ ભાવનગર. છઠ્ઠી ટ્રેન છે 59235 અને 59236, ધોળા મહુવા ધોળા. સાતમી ટ્રેન છે 09529 અને 09530, ધોળા ભાવનગર ધોળા સ્પેશિયલ. હવે વાત કરીએ શોર્ટ ટર્મિનેટ થયેલી ટ્રેન, તો ટ્રેન નંબર 19209 ઓખા ભાવનગર દર સોમવાર, બુધવાર, ગુરુવાર અને રવિવાર રાજકોટ સ્ટેશન પરથી શોર્ટ ટર્મિનેટ થશે. શુક્રવાર અને મંગળવારથી ભાવનગર ટર્મિનસથી ચાલશે. ટ્રેન નંબર 19210 ભાવનગર ઓખા સોમવાર, બુધવાર, ગુરુવાર અને રવિવાર રાજકોટ સુધી જ જશે. મંગળવાર, શુક્રવાર, શનિવાર સમય પ્રમાણે ભાવનગર ઓખા ભાવનગર સુધી ચાલશે. હવે જાણીએ કઈ ટ્રેનના સમયમાં ફેરફાર થયો છે. તો પહેલી ટ્રેન છે 12972 ભાવનગર બાંદ્રા ટર્મિનસ, દર મંગળવાર, ગુરુવાર 2.5 કલાક મોડી થશે. બીજી ટ્રેન છે 59558 ભાવનગર વેરાવળ, દર શનિવારે 3 કલાક મોડી ઉપડશે. ત્રીજી ટ્રેન છે 20966 ભાવનગર ગાંધીનગર, રવિવારે અને ગુરુવારે 30 મિનિટ મોડી ઉપડશે.
ચોથી ટ્રેન છે 19271 ભાવનગર હિસાર, દર ગુરુવારે 3 કલાક મોડી ઉપડશે. આ બધા ફેરફાર 45 દિવસ માટે તાત્કાલિક છે. મુસાફરી કરતા પહેલાં સમય જરૂર ચેક કરો. વધુ માહિતી માટે ઓફિશિયલ વેબસાઇટ તપાસો. મિત્રો, આ માહિતી મુસાફરો માટે બહુ જ મહત્ત્વપૂર્ણ છે. કૃપા કરીને આ વિડીયોને લાઇક અને શેર કરો, જેથી દરેક સુધી માહિતી પહોંચી શકે અને રેલવે અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને Subscribe કરજો. Jai Hind.